જ્યારે તમે વાર્તાઓ સાંભળો છો, ત્યારે તમે માત્ર આનંદ નથી લઈ રહ્યા, તમે શીખી રહ્યા છો, ઊંડું વિચારી રહ્યા છો અને તમારી જિંદગી બદલવાનો દરવાજો ખોલી રહ્યા છો. વાર્તાઓ મનને સ્પર્શે છે, હૃદયને સમજાવે છે અને આત્માને ઊર્જા આપે છે. દરેક વાર્તા એ એક અનુભવ છે, જે આપણને બીજાના જીવનમાંથી જિંદગી જીવવાની નવી રીત શીખવે છે.
આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા આપણા જીવનમાં સૌથી અગત્યની ભૂમિકા ઉપર કામ કરતું આપણા શરીરનું એવું કયું અંગ છે કે જેનું મહત્ત્વ સૌથી વિશેષ હોય? એટલે કે વાર્તાનો હેડિંગ એમ કે છે કે આપણા જીવનને જીવવા માટે, જીવનમાં સારી રીતે રહેવા માટે આપણા શરીરનું કયું અંગ મહત્વનું છે એ વાતનો હેડિંગ છે. કોઈ એક અધ્યાપક એક કોલેજના વર્ગમાં સમયાંતરે જીવન શિક્ષણ ઉપર વાતો કરે અને વિદ્યાર્થીઓને પણ એ વાતો સાંભળવામાં ખૂબ મજા આવતી અને એના ઉપરથી એને પોતાને જાણવાનું પણ મળે અને જીવનમાં પણ શું કરવું એનો પણ ખ્યાલ આવે. એક વખત એમણે વર્ગમાં જતાની સાથે આ વાત કીધી કે આપણા શરીરનું મહત્વનું અંગ કયું અને એ પણ આપણા જીવનમાં ખૂબ ઉપયોગી હોય. ત્યારે જુદા જુદા વિદ્યાર્થીઓ કોઈએ એમ કીધું કે આપણા શરીરનું મહત્વનું અંગ છે એ હૃદય છે. કોઈએ એમ કીધું કે મારે મહત્વનું અંગ છે એ ફેફસા છે. કોઈએ એમ કીધું કે કિડની છે. આમ બધી વાત જુદી જુદી કરે છે ત્યારે ફરી વખત એ અધ્યાપક એમ કહે છે કે એ બધી બાબતો છે એ તો મેડિકલ સાયન્સ સાથે સંકળાયેલ છે અને એ સારું કે ખરાબ એની ભૂમિકા ઉપર કરતાં આપણા શરીરના સીધા અંગ ઉપરના સંદર્ભ ઉપર મારે વાત કરવાની છે અને તમે એનો જવાબ આપો. ત્યારે એમ કીધું, ભાઈ, અમને તો કંઈ ખબર પડતી નથી. ક્યાં એક જણો ઊભો થાય છે કે આપણા શરીરનું સૌથી અગત્યનું અંગ એ આપણી જીભ છે. ત્યારે અધ્યાપક કહે છે કે બરોબર છે. કેવી રીતે જીભ છે? તો કે આપણા જીભ થકી જ આપણે બોલીએ છીએ. આપણા જીભનો જ ઉપયોગ કરી અને આપણા જીવનની અંદર જ્યાં જ્યાં બોલવાનું હોય એ બોલવાના શબ્દો એ પણ જીભ ઉપર આધારિત છે.
આપણા જે શરીરની અંદર ખોરાક લઈએ છીએ, ખોરાકનો સ્વાદ પણ જીભથી જ આપણે પોતે એને આ ઓળખવાનો પ્રયત્ન કરીએ છીએ. સારો સ્વાદ છે કે ખરાબ સ્વાદ છે એ બધું જીભ જ નક્કી કરે છે. અને જો આપણે જીવનની અંદર જો સારું બોલીએ, ઉત્તમ પ્રકારનું બોલીએ, તો આપણને ખરેખર આપણા જીવનની અંદર ખૂબ મજા આવે અને જીવન જીવવા માટે પણ આપણને રસ રહે. કારણ કે અધ્યાપકે પ્રશ્ન એમ પૂછ્યો હતો કે આપણા જીવનની અંદર આનંદ થાય, આપણા જીવનમાં મજા આવે, આપણા જીવનને કોઈ સન્માન આપે, આપણા જીવનને કોઈ બરોબર સારી રીતે અનુભવ કરવાનો પ્રયત્ન કરે, આપણા જીવનમાંથી કોઈ લે, એને માટે મહત્ત્વના અંગની વાત કરી હતી. એટલે એણે એમ કીધું કે જો ખરેખર આપણે જો ઉત્તમ બોલીએ, આપણા શબ્દો જો પ્રેમ પ્રેમ ભરેલા હોય, આપણા શબ્દો છે એ ખરેખર એકદમ કરુણાસભર હોય, આપણા શબ્દો છે મધુર હોય અને આપણે કોઈને પણ જ્યારે વાત કરીએ ત્યારે એ શબ્દોથી એના મનમાં કંઈક આપણા માટે સારો ભાવ ઊભો થાય, તો આપણને ખબર છે કે આપણા જીવનની અંદર બહુ મોટો ફેરફાર થઈ શકે. અને એટલા માટે હું એમ કહું છું કે આપણા શરીરનું સૌથી મહત્વનું અંગ એ જીભ છે. ફરીવાર અધ્યાપક પૂછે છે, કંઈ વાંધો નહીં, બરોબર જેવું છે. હવે મારે તને બીજો પ્રશ્ન પૂછવો છે કે ચાલો, જીભ છે એ ખરેખર આપણા શરીરમાં સૌથી મહત્વનો અંગ છે, પણ મારે એમ પૂછવું છે કે આપણા શરીરનું ખરાબમાં ખરાબ અંગ કયું? ત્યારે બધા જ વિદ્યાર્થીઓ બધા ઊભા થઈને એમ કીધું કે એ પણ જીભ જ છે. ત્યારે અધ્યાપક એમ કહે છે કે તમને ખરેખર સાચી વાત ખબર પડી ગઈ, કારણ કે જીભ સારું બોલી શકે છે, જીભ મધુર બોલી શકે છે, જીભ સારા વાક્યો બોલી શકે છે, જીભ કોકને બિરદાવી શકે છે, કોઈ જીભ દ્વારા કોઈની માનો કે પ્રશંસા કરી શકાય છે. એમ એના વિરોધની અંદર જીભથી આપણે કોઈને કટુ વાણી પણ કહી શકીએ, કોઈની સાથે ખરાબ શબ્દો પણ બોલી શકીએ, આપણે કર્કશ ભાષા પણ વાપરી શકીએ અને એ જીભની ઉપર આપણે કોઈ ખોરાક ખાઈએ તો આપણે નબળો ખોરાક ખાઈએ, કોઈ કડવી વસ્તુ ખાઈએ, તો પણ આપણે એમ કહી શકાય કે આપણે સ્વાદ પારખવા માટે પણ જીભ જ સૌથી ખરાબ છે. આપણા શરીરની અંદર શું જમવું જોઈએ, શું ન જમવું જોઈએ, પણ જીભ છે એ સ્વાદ માગે છે અને સ્વાદ માગે એટલે ખરાબ વસ્તુ હોવા છતાં પણ સ્વાદને કારણે આપણે ખરાબ જમીએ છીએ. એટલે કે આ જિંદગીમાં આપણા શરીરનું સૌથી મહત્વનું અંગ છે એ જેમ જીભ છે, એમ સૌથી ખરાબમાં ખરાબ અંગ પણ એ જીભ જ છે.
આ વાર્તાની ભૂમિકાને સમજાવવા માટે આના પાછળ આપણે જે બોધ છે એ બોધ એ છે કે જીભની મદદથી આપણે સારું બોલવા માટે ટેવ પાડો. બાળકોને પણ જીભના અનુસંધાનમાં સારી વાત, લાગણીશીલ વાત, પ્રેમાળ વાત, કરુણાસભર વાત કેમ બોલવી એની તમે તાલીમ આપો. પણ કોઈ પણ વખતે શાળાના શિક્ષક કે માતાએ કોઈ પણ બાળક ખરાબ બોલતો હોય, ગાળો બોલતો હોય, ખોટા શબ્દ બોલતો હોય, તો એને ખરેખર સાચા શબ્દો બોલવા તરફ એને વાળવા માટે આ વાત મેં તમને કીધી છે. સૌ કોઈ આ વાર્તાનો મહત્વ સમજે એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.